જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં બનતી અને બધાની પ્રિય એવી ભાખરી. તો આજે આપણે એકદમ અલગ રીતે અને આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકાય એવી આપણે આ ક્રિસ્પી બિસ્કિટ ભાખરી બનાવીને તૈયાર કરીશું. અને આ ભાખરી એટલી સરસ લાગે છે કે તમે એકવાર આ ભાખરી બનાવશો તો રોજે આ ભાખરી તમે ચા સાથે, દૂધ સાથે બનાવીને ખાશો એટલી આ ટેસ્ટી ભાખરી બનીને તૈયાર થાય છે. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે રોજે સૌથી પહેલાં નવા વિડીયો તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવી આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકાય એવી ગુજરાતી ભાખરી. તો ભાખરી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ભાખરી બનાવવા માટે આ રીતના ભાખરીનો જે લોટ આવે છે તે લઈ લઈશું. તેની અંદર આપણે જે રોટલીનો લોટ આવે છે તે એડ કરીશું. આપણે બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલો રોટલીનો લોટ લેવાનો છે. ઘઉંનો થોડો લોટ નાખવાથી ભાખરીનો સ્વાદ અને ભાખરી એકદમ સરસ બને છે, એટલે તમારે એકથી બે ટેબલસ્પૂન જેટલો ઘઉંનો રોટલીનો લોટ નાખવાથી ભાખરી ખૂબ જ સરસ બનશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ટેબલસ્પૂન જેટલો આપણે અજમો લઈશું. અજમાને આપણે થોડો આ રીતના હાથ વડે મસળી અને પછી એડ કરવાનો છે. અડધી ટેબલસ્પૂન આપણે જીરું એડ કરીશું. જીરું અને અજમાના ફ્લેવરથી ભાખરી ખાવામાં એકદમ સરસ લાગે છે. હવે આપણે બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. ભાખરીની અંદર થોડું તેલ વધારે જ હોય છે તો જ ભાખરી ખાવામાં એકદમ સરસ પોચી બનતી હોય છે. આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ નાખી દીધું છે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. તો એકદમ સરસ તમે જોઈ શકો છો, આપણે આ રીતના મુઠ્ઠી દબાવીએ છીએ અને એકદમ સરસ મોણ આપણું પડ્યું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને એકદમ કાઠો લોટ બાંધવાનો છે. ભાખરીનો લોટ હંમેશા એકદમ કાઠો જ હોય છે. ઘણા લોકો રોટલીના લોટથી પણ ભાખરી બનાવતા હોય છે, પણ આ રીતના તમે બંને મિક્સ કરીને ભાખરી બનાવશો તો ભાખરી ખાવામાં એકદમ સરસ લાગે છે. લાંબા સમય માટે તમારી ભાખરી પણ એકદમ સરસ રહેશે અને જે વડીલો છે અને ભાખરી નથી ખાઈ શકતા તે આ રીતના જો તમે મિક્સ લોટ કરીને ભાખરી બનાવશો તો તે લોકો પણ ભાખરી ખાઈ શકશે. જીરું અને અજમો નાખવાથી ભાખરીની ફ્લેવર એકદમ વધી જાય છે. ખૂબ જ ટેસ્ટી ભાખરી બનીને તૈયાર થાય છે. આ રીતના થોડું થોડું પાણી નાખીને જ આપણે એકદમ સરસ કઠણ લોટ બાંધવાનો છે. આપણે એકદમ સરસ કઠણ લોટ બાંધી લીધો છે.
ભાખરીનો લોટ હંમેશા કઠણ જ બાંધવાનો, એટલે ભાખરી એકદમ સરસ ક્રિસ્પી થાય. હવે આપણે તેની ઉપર થોડું તેલ નાખીશું અને સારી રીતે આપણે તેલની અંદર લોટને મસળી લેવાનો છે. જ્યારે પણ ભાખરી બનાવો ત્યારે તેલ નાખવામાં જરાય કચાશ નહીં કરવાની. આ રીતે તમે તેલ વધારે નાખી અને ભાખરી બનાવશો તો ભાખરી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણો ભાખરીનો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે લોટને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું અને પછી આપણે ભાખરી વણવાની છે. પંદર મિનિટ પછી આપણે લોટને ચેક કરીશું તો લોટ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. એક વખત આપણે લોટને મસળી લઈશું અને હવે આપણે તેની અંદરથી એક મોટી રોટલીનો આપણે લોટ લેવાનો છે. આ રીતના બરાબર આપણે લોટને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનો છે, કારણ કે આપણે જાડો ભાખરીનો લોટ લીધો છે. આ રીતના આપણે લુઓ લઈ લેવાનો છે. હવે આપણે પાટલી ઉપર લુઓ મૂકીને હળવા હાથેથી એકદમ સરસ વણવાનું છે. આપણે ભાખરીનો લોટ લીધો છે એટલે આજુબાજુ ચીરાડો પડશે પણ તેનો આપણે ચિંતા કરવાની જરૂર નથી. તમારે જાડી પાતળી કઈ રીતના ભાખરી બનાવવી હોય એ રીતના તમે ભાખરી બનાવી શકો છો. હું અત્યારે થોડી મીડિયમ જ ભાખરી રાખીશ, એટલે ભાખરી એકદમ સરસ શેકાય અને લાંબા સમય સુધી પણ ભાખરી એકદમ સારી રહે. તો આપણે એક મોટી રોટલી વણી લીધી છે. હવે આપણે આ રીતના એક ગ્લાસ લઈ લઈશું અને એક જ શેપની આપણે ભાખરીને આ રીતના પાડી લેવાની છે. અત્યારે હું નાની નાની ભાખરી બનાવી રહી છું એટલે ગ્લાસના મદદથી આ ભાખરી પાડી રહી છું. તમારી પાસે વાટકી હોય તો તમે વાટકી કે કોઈ પણ મોલ્ડના મદદથી પણ આ ભાખરી બનાવી શકો છો. હવે આપણે આ સાઈડનો જે લોટ છે તે આપણે લઈ લેવાનો છે અને ફરીથી આપણે જ્યારે ભાખરીની રોટલી વણીએ ત્યારે તેને આપણે ઉપયોગમાં લઈ લઈશું. અને આપણે જે આ ભાખરીને વણી રાખી છે તેની ઉપર આ રીતના આપણે ચપ્પાના મદદથી કટ લગાવીશું, એટલે ભાખરી તમારી ફૂલે નહીં. આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમે ચપ્પાના મદદથી કે જે કાંટાવાળી ચમચી આવે છે તેના મદદથી પણ આ કટ લગાવી શકો છો. અને કટ એ રીતના લગાવવાના કે કટ તમારા શેક નીચે સુધી જાય, એટલે બીજી સાઈડમાં પણ તમારે કટ લગાવવાના પડે. તો આપણે આ રીતના બધી જ ભાખરીને બનાવી લેવાની છે. તો આપણે બધી જ એક જ સાઈઝની આ રીતના ભાખરી વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે ભાખરીને શેકી લઈશું. ભાખરીને શેકવા માટે આપણે ગેસ ઉપર તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. તમે ભાખરીને લોખંડની તવી કે નોનસ્ટિક તવામાં પણ શેકી શકો છો.
આપણો તવો એકદમ સરસ ગરમ થઈ ગયો છે. તો હવે આપણે એક એક કરીને ભાખરીને તવા ઉપર મૂકીશું. આપણે આ રીતના નાની ભાખરી બનાવી છે એટલે જેટલી તમારી ભાખરી સમાય એ રીતના તમારે તવા ઉપર મૂકવાની. નાની ભાખરી હોય તો તમે પિકનિક, પ્રવાસ કે બાળકોને લંચ બોક્સ કે ટિફિનમાં પણ આપી શકો છો. અને નાની ભાખરી દેખાવમાં અને ખાવામાં પણ એકદમ બિસ્કિટ જેવી જ લાગે છે. નાના બાળકોને આ રીતના તમે કંઈક અલગ બનાવીને આપો તો તે એકદમ ખુશીથી ખાય છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે આ ભાખરીને શેકવાની છે. ભાખરીની આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. આપણે બહુ જાડી નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતના ભાખરી બનાવી છે એટલે ભાખરી શેકાતા બહુ વાર નહીં લાગે અને ભાખરી એકદમ સરસ શેકાઈને તૈયાર થશે. આપણે જીરાને અજમાવાળી ભાખરી બનાવી છે એટલે આપણે એને સિંગ તેલની અંદર શેકીશું. સિંગ તેલની અંદર શેકવાથી ભાખરીનો સ્વાદ સો ગણો વધી જાય છે અને ખાતી વખતે ભાખરી ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે દરેક ભાખરીની ઉપર થોડું થોડું તેલ લગાવીશું. આ રીતના તમે ચપ્પુના કાપા કર્યા છે તો તેલ અંદર સુધી જશે અને ભાખરી શેક અંદર સુધી સરસ શેકાશે. આ રીતના આપણે એક એક વચ્ચે લઈ જઈશું અને ભાખરીને બંને સાઈડમાં તેલ લગાવીને એકદમ સરસ દબાવી દબાવીને ક્રિસ્પી આપણે શેકવાની છે. તો આપણી ભાખરી એકદમ સરસ શેકાઈ ગઈ છે. બંને સાઈડમાંથી આ રીતના શેકાઈ જાય એટલે આપણે ભાખરીને નીચે ઉતારી લઈશું અને હવે એ જ રીતના આપણે બીજી ભાખરીને પણ શેકવા માટે મૂકીશું. દરેક ગુજરાતીના ઘરમાં સવાર સવારમાં ચા સાથે, દૂધ સાથે ભાખરી બનતી જ હોય છે. ઘણી જગ્યાએ તો સાંજના પણ દૂધ અને ભાખરી ખાવામાં આવે છે અને ભાખરી ખાવામાં એકદમ સરસ લાગે છે. આ રીતના તમે મિની ભાખરી બનાવીને સ્ટોર કરી દો તો તમે બહાર પિકનિકમાં, પ્રવાસમાં કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ ભાખરી બટાકાની સૂકી ભાજી સાથે પણ ખાવામાં એકદમ સરસ લાગે છે. આપણે નીચેની સાઈડમાં ભાખરી થોડી શેકાઈ જાય છે તો આપણે પલટાવી લઈશું. આ રીતના એકદમ મીડિયમ ગેસ ઉપર જ આપણે આ ભાખરીને બંને સાઈડમાં શેકવાની છે. તમારે આ રીતના જો કપડાથી કરવી હોય તો પણ તમે ભાખરીને કપડાથી પણ દબાવીને શેકી શકો છો અને ચીપિયાના મદદથી પણ શેકી શકો છો અને લાકડાનો જે ડટ્ટો આવે છે ભાખરીનો દબાવવાનો તેનાથી પણ તમે ભાખરીને સરસ આ રીતના દબાવીને એકદમ સરસ ક્રિસ્પી શેકી શકો છો. આ રીતના દબાવી દબાવીને ભાખરીને શેકવાથી ભાખરી એકદમ સરસ ક્રિસ્પી થાય છે. આ રીતના થોડી થોડી શેકાઈ જાય એટલે આપણે એને વેડી અને પછી ફરીથી શેકીશું એટલે ભાખરી એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી મુલાયમ એકદમ સરસ બનીને તૈયાર થાય. જો તમારે તેલ ના નાખવું હોય તો તમે તેલને સ્કીપ પણ કરી શકો છો. લાંબા સમય માટે તમારે ભાખરી બનાવવી હોય તો તમે તેલ નાખીને શેકશો તો ભાખરી એકદમ સરસ ક્રિસ્પી રહેશે.
તો આપણી બીજી ભાખરી પણ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ જ રીતના બધી જ ભાખરી શેકીને તૈયાર કરી લઈશું. તો આપણી બધી જ ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભાખરીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ભાખરી. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. અને કસાઈને આપણે આ બધી જ ભાખરી બનાવીને તૈયાર કરી છે. અને અવાજથી જ તમને ખબર પડશે કે આપણી ભાખરી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. હવે આપણે ભાખરીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ગરમા ગરમ ગુજરાતી ભાખરી. આ ભાખરી તમે ચા સાથે, દૂધ સાથે, બટાકાની સૂકી ભાજી સાથે સર્વ કરશો, એકદમ સરસ આ ભાખરી લાગે છે. અને આપણે એકદમ સરસ ક્રિસ્પી ભાખરી બનાવીને તૈયાર કરી છે અને એકદમ પોચી પણ છે, જે આપણે એ રીતના મોણ નાખીને બનાવી છે કે જે લોકોને દાંત ના હોય તે પણ આ ભાખરી ખાઈ શકે. ખૂબ જ ટેસ્ટી ભાખરી બનીને તૈયાર થઈ છે. આ ભાખરી તમે આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો, કારણ કે આપણે એકદમ સરસ ક્રિસ્પી અને લાંબા સમય સુધી રહે એ રીતના આ ભાખરી બનાવી છે. તમે બહાર પ્રવાસ કે પિકનિક કે બાળકોના લંચ બોક્સ, ટિફિન બોક્સમાં આ ભાખરીને આપી શકો છો. બટાકાની સૂકી ભાજી સાથે તમે આ ભાખરીને આપી શકો છો અને ચા સાથે અને દૂધ સાથે તો ભાખરી ખાવાની એકદમ મજા જ આવી જાય છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે ભાખરી ચોક્કસથી બનાવજો. તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ભાખરીની રેસીપી કેવી લાગી. જો તમને આ ભાખરીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.